હું રત્ના ઉભો માવા સાવી રે થૂકી થૂક્યા કરે આખો તો ઓલા સાટા ઉડે મોંમાં.
તારા મોંમાં ઉડ્યા નથી ભાડે એમ મોંમાં ઉડતા.
હા, તે થૂકે મારા મોંમાં સાટા ઉડે, શું સામે કરે માવો?
તે માવાની ખાવું ત્યારે હું કઈ ગુ ખાવું
જો નહીં ખાવાની વાત નહીં, માવો નહીં ખાવાનો, દવાખાને આ દાખલ નથી કરતા એમ કે છે માવો ખાય.
ત્યારે એમ કે તે દારૂ પીવું
હા, ખરો પીવા ઠબુડકો ના ઉપર ના જાય એમ કે છે કાયમ માટે.
તે કરવાનું હું એ કે હા માર
કઈ ખાવામાં જ નહીં આવે રોટલા સિવાય.
રોટલા સિવાય
હા, ખરો ની માવો ની ભાંગ ની તમાકુ ની કશું નહીં.
હરણી માવાની ભાંગની કશું નહીં.
હા,
કે તું હું સાવી રી?
હું આ મન કાયમ નો હેલું હી ને તે હેલું હી સાવી રહી. આ ઘાડ દુખે ને ત્યાં હેલું હી ઘાલી મેલી તમાકુ ઘાડમાં,
આ તો તું તમાકુ ઘાલે ઘાલી રે
પણ ઘાડ દુખે તે કાયમ નથી ખાતી હું કઈ.
તે ઘાડ દુખે
ઘાડ દુખે ભારી માર કર રહી ઘાડ. મારા વરહુ થઈ ગયા 80, પછી ઘાડ નહીં દુખે ત્યારે હું કઈ પોક દુખે,
તે હા ઘાડ ભેગા ભેગા પોક બી દુખે 80 વરાની ડોહીને.
બધું દુખે. બાકી મરવાનો ટાઈમ જ આવી ગયો છે હવે એમ.
મરી જાવ હું કા જીવો
જીવાડે તો જીવવું પડે.
એમ.
આ દાંત બધા હલી જાય એમ, પછી સવાય જ નહીં રોટલો ને એવું.
તે લાવે ઘૂસો મારીને પાડી આલ્યો.
તારા પાડ દે પોતાના, મારા શું કરવા પાડે?
મારે હજુ કડક દુખે નહીં, હું કા પાડું?
તારા હાથે કેટલા વર્ષ થાય તું નાનો,
હું તો નાનું જ છે ને પોર્યું.
આજકાલનો ટેગડો.
હા
આ પેલા રત્ના જો પાટો ને પાટો થઈ રહ્યો.
હમ હમ પાડો ને પાડો થઈ રહ્યો નથી ભાડે એમ.
હા, હું ભાળ પાર ફૂકી રહી હવડે. આ પેલો કે માણાની ઉંમર થાય કેવું થઈ જાય, પાર સાંભળા સિસકાઈ જાય તે.
હા કેવું થઈ જાય શિમળાની શીશિયા કે ખરાબ ડોહું દેખાય.
આ તમને જોવાની આવી રહી,
કે શું કરવા આવી તું કે મને?
શું કરવા આવે એમ? ત્યાં ઉભો શું કરવા? પેલા કપામ ખોડ થઈ ગઈ તાર ભારી આવું આવું તે નીંદવા માટે એમ કહું.
નીંદુ ની નીંદુ તો હું મારી મરજી.
પણ મારા ખેતરમાં શેડો આવી રહ્યો ને તે મારા ખેતરમાં ખોડ આવે, બિયારું આવે, વેહીને પાણી પડે, તે નીંદીને ચોખ્ખું કર.
હદરો હદરો તું નીંદી જાય.
હું નીંદવા નવરી મારા ખેતરમાં નીંદું, તારા ખેતરમાં નીંદું? એ કેવા આવી હું તને.
અચ્છા બસ એ હું તો નીંદો નીંદો નહીં નીંદો બટો આરામથી
પણ મારા ખેતરમાં બિયારું આવું નહીં જોઈ, બધું ખોડ મારા ખેતરમાં આવે છે બિયારું.
તારા ખેતરમાં આવે.
રોજ ને રોજ હું શેડો વાટું તો બી કીકીમ તો ખોડ નાખ દે.
પેલો કે તમે થોડો થોડો પ્રસાદ બધાને ખાવા જોઈએ જોઈએ
વરસાદ ખામ નહીં, કારણ કે મારા ખેતરમાં ખોડ થાય નહીં
એટલે તને પ્રસાદ ખવડાવું થોડો થોડો. હું એકલો પ્રસાદ ખાઈ ખાઈને ધાપી રહ્યો.
તો તારા ખેતરમાં નો મોલ મને આલી ત્યારે હું પ્રસાદ ખામ.
કોણ આ તો એ તો અડધો અડધો આપણે કરી લેવું ને. મારા માહિતી તને આવી, તારા માહિતી હું લઈ લઈ બસ.
મારામાં તો હું આલું જ નહીં. મારા ખેતર ચોખ્ખું, તારું ખેતર બીડ આવી રહ્યું. નીંદીન ચોખ્ખું કરતો હોય ખાટલે બપોર આવે ત્યાં લાંબો થઈ જાય 11 વાગ્યાનો. કામ કરવું જોઈએ ને ખેતરમાં.
તે કઈ 4 વાગે ન હુવે, 11 વાગે નહીં હુવે ત્યારે
લોકો ખેતરમાંથી 1 વાગે નીકળે, કઈ 11 વાગે ના નહીં હુવે. હું એટલે 2 વાગે નીકળું, 3 વાગે ખામ ત્યારે મારા ખેતરમાં ખેતર સોકું.
2 વાગે નીકળે ને 3 વાગે ખાય તે પાછી કામે કેટલા વાગે લાગે?
ખાઈને તરત તો તેમાં ખુવાનું ચાલુ હોય, રાતનું ખુવાનું હોય, કઈ દનનું ખુવાનું નહીં હોય.
ખાઈને તરત
કઈ
ઓરિયા બેજતી થઈ ગઈ છે.
કામ કરજે. મન મારો શેઠિયાને શું કહેતેલો, ઓલા ખેતરવાળાને કહી દીજો કે આ ખડનો આવું જોઈએ આની બાજુ છે, આપણો શેડો છે એમ, આખો શેડો આપણો છે કે તમે હા કહી દે.
શું કીધું? હમ હા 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 તો તાર શેઠિયાને લઈ આવજે મારા પાસે.
હું મેં તારી પાસે કરો એમ કે આખો દી લાંબો થઈને ખુયા રાખે છે કે એનો શેઠ નહીં કહેતો હશે એમ કે કીધું, એ આપને ખબર નથી. મેં કીધું
મારો શેઠ ની કે તારી હાની ગાન બળા કરીને તેના હું બે ફેરવી નાખી ઊંધા હાથ ને સીધા શર્ટ થઈ જાય
એમ બે મેરે ખોડ જ નહીં આવવા દેવું જોઈએ એમ પડામાં એકબીજાનું.
એમ.
અને તાર પેલો ખાડો છે કે નહીં બૂર દીજે તું,
એ ખાડો પૂરતી તો હું હગી હામાં
એટલે પાણી સરકીને જાય છે એમાં એના
એ તો હું હગુતી ધોવીને જાય લઈ જાય.
કઈ ધોવીને જાય નહીં. હગવાનું બાથરૂમ કરી દે છે ને
હા શેઠને હું બાથરૂમમાં પૈસા હોવા જોઈએ ને.
તે પોતાના ઘરમાં હગ, તે બીજાના ખેતરમાં શું હગવું જોઈએ? છોડે
ઘરમાં હગે તાને તો ખાહે. હવે શેડે હગવાનું હોય કે મારે ખાડામાં
શેડો બધો અમારામાં આવી રહ્યો છે, શેડે ટપ્પાનો નહીં કીધું છે. હું કેવા આવી છે હાલ
હું તેના શેડામાં ટપુની શેડાના ખાડામાં હગી નાખી આવું ઓરો.
એ હગવાનું નહીં, પોતાના ઘરમાં હગવાનું, બાકી શેડામાં નહીં હગવાનું.
તો ઘરમાં કે
હું ઘરમાં નહીં હગું, મારા બાથરૂમમાં એક આદાના બે.
તે તારા બાથરૂમમાં આવી ગઈ ખબર તો
હું કહું પોતાના બીજાના બાથરૂમમાં ઢાંકણી પાણી લઈને બુડી મારું હે, હું બીજાના બાથરૂમમાં હગવા જમતે
કાંઈ નહીં હગવા દે. શેડામાં તારા બાથરૂમમાં નહીં જાય ત્યારે કાં જાય
શેડો મારો અકામ આવી રહ્યો.
કે તું ઉખેડીને લીસતી રે તારા ખેતરમાં.
કામ કરી લીસતી રહું
શેડો તારા ખેતરમાં
ને ખબર જગા માપવા કે છે મારો શેઠિયો.
માપ દીજો તો હમું કરી તારા શેઠિયા માપે મારા શેઠિયા જાણે, હું નહીં જાણું.
હું માપ દે,
હું તો હગીને ફેર હગી.
હું બીજું શું કુશે, ખાલી ખોડ નહીં આવવું જોઈએ શેડા ઉપર.
ખોલ નહીં આવું તો કઈ નહીં, વાટી વાટીને ઓલું નાખ દેવાનું મારા પાછું તમારે.
હા તે હું એમ જ કરવા છે હાવ, કારણ કે બધું બિયારું મારા ખેતરમાં આવે અને પાણી બી બધું આવે ભેગું.
હમ એ કઈ નહીં તમે એ આવે જ ને તમારે ઓરિયો મન
અને ઉપર વાળાને કીધી છે પાણી નથી કે માં અહીં તો પાણી નહીં જવું જોઈએ.
હું કીધી હું કઈ હું પાણી પાડું એ હું કહેવા જાઉં? તાર કહેવાનું હોય તારામાં આવે તાર કહેવાનું, તમે જાણો તમારું કામ જાણો, હું નહીં જાણું. કારણ કે
મારા ખેતરમાં તો પાણી તારા ખેતરમાં આવે, હાલ હું બંધ કરાવ દઉં. મારા ખેતરમાં તો પાણી તારા ખેતરમાં આવતું હોય.
હમ તે તો એ મારામાં થોડી લાગે. તમારે શેઠો પાળો કરો હું કાં નહીં કરો તમે?
કોણ પાળો કરે? પાળો પણ હું કરું, બધું પાણી મારા ખેતરમાં આવે, તાર કરવાની જરૂર.
હા તે પછી મારે થોડી કરવાની જરૂર. તમારા ખેતરમાં પાણી આવે એટલે તમારે પાળો કરવાનો, મારા ખેતરમાં ભલે જાતો ગમે મારું અડધું ખોળનું બિયારણ લઈ જાય કે એટલે એટલે સારું હું નહીં કરું એમ.
અત્રે ખાટલા લાંબે થાય થાય ને ખુયા રાખે, બધાના ખેતરોમાં વહેલું કરવાનું બિયારણ
હા હા તો બધાના ખેતરમાં બિયારણ થાય તેની હારું તો હું મારા પકાડું, બીજા ફેરના બસિયાના મનખો શું કરે?
ને ખબર જાય રિપોર્ટ કરવા. મારા ખેતરમાં પાણી આવવું નહીં જોઈએ.
આ તું ખબેરી રિપોર્ટ કરે ગમે એ કરે, જે કરે તે કરી લીજે. તું બીજા મારા ખેતરમાં તો બિયારણ નહીં જવા તો બીજા મનખું બિચારાને ભૂખ્યા મારું. બીજા ખેતરા મનખું મારી વાહે પડી રહ્યા ખબર, દાહડી કરી કરીને.
કેટલા પડી રહ્યા?
બીજા ખેતરોમાં ખેતરા 10 10 15 20 ખેતરમાં ખોડ જતું હોય મારા ખેતરમાં તો ત્યાં બધા ખેતરો વાળા દાહડિયા બોલાવે, કેટલા મનખું પડી રહ્યા ખબર તને?
કેટલા મનકો પડી રહ્યા?
આ કેવડા મનખું દાહડિયા કરે.
લોકોના ખેતરોમાં ખોડ કરવા બટો છે.
હા, લોકોના ખેતરોમાં ખોડ થાય, લોકોના ખેતરમાં એ આપણું ને તો થઈ રહ્યું, બધું કામ થઈ રહ્યું ને મોલ થઈ રહ્યો, પણ
તે કામ નહીં થાય શું કરવા ભાગ રાખવું જોઈએ આપણે? ખેતર ચોખ્ખું નહીં થાય ને કોકના લોકોનું ઊંધું મારવાનું હોય તમારે.
ભલે ના ઊંધું કઈ મારવાનું નહીં હોય. બીજા બિચારા ગરીબ લોકોનું ભૂલું થાય કે દાઢી મળે બિચારા, દાઢી નહીં જડતી હોય તે પેલાને ખોડ ઉગી જાય, દાઢી મળી જાય.
આનું ભલું થાય. પેલા કેટલી મહેનત તું આખી આખી રાતના ઉઠી ઉઠીને કપા ચોખ્ખો રાખે નીંદે, અને તાર આવો આવો ખોડ થાય કપા.
હા, તે એવી રીતે ફેરતા
આ માર કપા આવો થાય રે, ખોડ તણું નહીં મળે માર હવડે.
એ મારને હતી ખોડ ભલે રહ્યું, હું તે એવો ને એવો મોટો કરી લે થાવ હોય જે થાય તે.
કઈ નહીં, કપા પાકે કે નહીં પાકે તારો ઈ હું જાણું નહીં. બાકી પેલો ખાડો છે ને એમાં તું હગે નથી.
ખાડો
એમાં હું નીંદવા જામ ને તે ભારી ગંદાય છે અને બધું ગો મારા ખેતરમાં આવે છે.
એ મને તો હું હગવાનો એ તો અસલ તારે એટલે તારો કપા મોટો આમ તો.
અને આનો કપા મોટો મારા કપા મેં ખાતર નું આવી રહી હેલું હી થાય રે, મૂળિયા બળી રહ્યા.
હા, તે મૂળિયા હું એટલે નવા નવા મૂળિયા કાઢે આમ તો દેશી એવું તાજા ઘીનું ખાતર આવે ખબર કાં તને?
ખાતર મને જોઈ જ નહીં દેશી. મન ખાતર દેશી હું નાખતી જ નથી, મુંડા પડી જાય.
અરે એ તને હું એક સલાહ આલું, કપા ખાય ભેગી તું નિંતી જઈને ખાતી જતી એક મોટે એમ કરીને બકો ભરતી હોય ને તું આ ફૂકે નહીં, આમથી દાઢ ખોદ થઈ રે.
હું આ તારા ખેતરનું અહીં ગુ આવે ને ગંતી હું માંદી પડી રહી છે. આ દવાખાને કેટલા બાટલા ચડાયા છે?
ગંતી ગંતી હંતી નહીં તું પેલી તનું કીધું પેલી એક મૂઠ ભરીને બક્કો ભરજે તો એક બક્કામાં તો આમથી.
5 બાટલા ચડાયા છે દવાખાને. હમણાં મોહેંડું બાંધીને મારા ખેતરમાં મારા માવું પડે છે.
હા, આવ જાવ કઈ નહીં તારા ખેતરમાં.
કેવા આવી છે હું જાહેરી છે હાવ. અને આવું નહીં જોઈએ, બીજા હગવું નહીં જોઈ.
અરે બીજે કાવો હું કદી ન આવે.
નહીં હાવની શું કરી? પેલી હાંગ આવે કે આવી એ હાંગ તપાવી રાખી અને હગવા દીને ડાયરેક્ટ આવી સુમડી દી જ્યાં હગે ત્યાં.
હા હા, કે એ હા, એ તું હાવની સુતેલી રહી જાય ને હગીન નહીં આવું તારા કપાના સોળ થોડું ની હગું ખબર જ કેતેલો નહીં ભાળ જે તું જાત ખરી.
હું કુતાલી રહી હાવની હેરું રૂ
અરે રાતનો આવીને હગી જેમ તારી ઓયડી પછાડી,
હું કપાના થોડું મગે એક ઓહડી ખતારીને રાખું છે. હું જાણે તું કપાવીને હો તો આમ તો મતાકૂટ મત કરે, તારા ખેતરમાં હગજે.
એ તારી ઓયડી પછાડી કપાના છોડા કપાના સોળ થોડું હગું રે રાતનો જઈને કણે કણે મને વળી કેવા આવી ખાડા નહીં હગવા દે મારે શેડે ખાડો તા હંદી એમ જાણે ઇન ઘરમાં હગતો હોય એમ.